નમસ્કાર દર્શક મિત્રો, Gujarat Vandanમાં આપ સૌનું સ્વાગત છે. ગુજરાતે પક્ષાપક્ષીથી પર રહી આપત્તિગ્રસ્ત રાજ્યોને રાહત સામગ્રી મોકલી આપવી જોઈએ. હાલમાં દેશમાં ઉત્તર ભારતના કેટલાક રાજ્યોમાં ભારે પૂર અને કુદરતી આફત આવી છે. ખાસ કરીને પંજાબમાં પરિસ્થિતિ ખૂબ જ ખરાબ છે. ગુજરાત રાજ્યની એક સામાજિક નીતિ રહી છે કે જ્યારે કોઈ રાજ્યમાં પૂર સહિતની કોઈ કુદરતી આપત્તિ આવી પડે ત્યારે ગુજરાતે માનવતા અને ભાઈચારાને ધ્યાનમાં રાખીને જે તે આપત્તિગ્રસ્ત રાજ્યને કે રાજ્યોને ટ્રકો ભરી ભરીને પૂર રાહત સામગ્રી મોકલી આપી છે. ગુજરાતનો એક ઇતિહાસ પણ રહ્યો છે કે કોઈ જગ્યાએ કુદરતી આફત આવે ત્યારે ગુજરાતની મદદ સૌથી પહેલાં પહોંચતી હોય છે. પરંતુ હાલમાં એક એવી લાગણી સમાજમાં અને પ્રબુદ્ધ નાગરિકોમાં જોવા મળી રહી છે કે શું ગુજરાત પોતાની આ સામાજિક જવાબદારી ભૂલી તો નથી ગયું ને? કેમ કે ગુજરાતમાંથી પંજાબ સહિતના પૂરગ્રસ્ત રાજ્યોને ત્યાંના નાગરિકો માટે કોઈ ખાદ્ય સામગ્રી કે સીધું સામાન મોકલવામાં આવ્યું નથી. રાજકીય પક્ષાપક્ષીથી દૂર રહીને ગુજરાતે માનવતાના રાહે પોતાની એક ઉમદા છાપને જાળવી રાખી પૂરગ્રસ્ત રાજ્યોને અને ખાસ કરીને પંજાબમાં પૂર રાહત સામગ્રી ત્યાંના નાગરિકોની જરૂરિયાત પ્રમાણેની મોકલી આપવી જોઈએ. ધન્યવાદ, આભાર.